નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે નવસોથી અઠ્યાવીસો ને પંચ્યાસી સુધી. પછી છે તલ સફેદ, જેના ભાવ છે સત્તરસો ત્રીસથી એકવીસો પંદર. પછી છે ઈસબગુલ, જે છે બે હજાર પચાસથી સત્યાવીસો પચાસ. આગળ છે રાયડો, જે છે તેરસો પંદરથી તેરસો એકતાલીસ. જીરું, જેનો નીચો ભાવ રહ્યો હતો ચોત્રીસો એક્યાસી અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો ચુમ્માલીસો સાહીઠ. મેથી, જે છે એક હજાર પંચાવનથી એક હજાર પંચાવન. અને આગળ છે ધાણા, જે છે ચૌદસો પાસઠથી ચૌદસો પાસઠ. સુવા, જે છે બારસો પચાસથી સોળસો એંસી. અને છેલ્લે વરિયાળી, જે છે ચૌદસોથી તેત્રીસો પંદર. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.